તો જય શ્રી રામ પશુપાલક મિત્રો, હું કિશન રોજાસરા સ્વાગત કરું છું તમારું આપણા નવા જ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાના ટોપિક વિશે વાત કરીશું કે આપણું પશુ વિહાણ બાદ એમ કહેવાય કે હીટ માથે નથી આવતું અને તાત્કાલિક તમારે જો એને હીટ માથે લાવવું હોય તો શું કરવું પડે. આપણે ઘરેલું ઉપચાર, કોઈપણ પ્રકારનો ખર્ચો કરવાની જરૂર નથી, આપણે ઘરેલું ઉપચાર દ્વારા આ ઉપાય કરીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આપણે સૌપ્રથમ શું કરવાનું રહેશે? તો તમારે સરસોનું તેલ લેવાનું રહેશે. સો ગ્રામ જેટલું સરસોનું તેલ લઈ લેવાનું રહેશે અને ત્યારબાદ તમારે લેવાનું રહેશે ગોળ, એ પણ સો ગ્રામ જેટલો લેવાનો રહેશે. અને પછી તમારે શું લેવાનું રહેશે મિત્રો? તો મેન અને મહત્ત્વની વસ્તુ કેવી? તો લસણ. લસણ તમારે બે કળીઓ કે એક કળી આખી લેવાની રહેશે. ત્યારબાદ તેને ફોલી લેવાની, ફોલી અને એનો પેસ્ટ બનાવી નાખવાનો. પેસ્ટ બનાવી નાખ્યો પછી તમારે એક ઘઉંની રોટલી લઈ લેવાની. ઘઉંની રોટલી લીધી, એની માથે સરસોનું તેલ અને આપણે જે આ પેસ્ટ બનાવ્યો એ બધું આમ સારી રીતે તેની માથે રાખી દેવાનું, ઘઉંની રોટલી માથે. અને ત્યારબાદ તમારે જે પણ કોઈ પશુને આ પ્રોબ્લેમ હોય તેને તમારે આપવાનું રહેશે. તમારે આ ઉપાય છ થી સાત દિવસ અથવા તો વધારે પણ કરવો પડી શકે છે. માટે મિત્રો, હવે જો તમારે કદાચ જો આ પ્રશ્ન હોય તો તમે આ ઉપાય કરી શકો છો અને કોઈ પણ આની આડઅસર પણ નથી. આપણે ઘરે આ ઉપાય અને આ પ્રયોગ કરેલો છે. તમે અમારા બીજા પણ એવા વિડીયો જોઈ શકો છો કે આ પશુપાલનને રિલેટેડ હશે. તો મિત્રો, ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય શ્રી રામ.